કીર્તિ, તું અમારી સામે આવી જા, અમારી સામે આવી જા. ડરી ગઈ સાલી. ઓ ભાઈ, આ શું થઈ ગયું? આ તો કીર્તિ પટેલ જુઓ ભાઈ, એના ભાઈબંધુને લઈને આવી ગઈ. ઓ ભાઈ, કીર્તિ પટેલ, અમને માફ કરી દે, માફ કરી દો કીર્તિ પટેલ, માફ કરી દો ભાઈ, હું તો ડરી ગયો ભાઈ. એ ભાઈ, જુઓ ભાઈ, કીર્તિ પટેલે આ શું કરી નાખ્યું? ઓહો સાહેબ, તમે જુઓ તો ખરી, હવે કીર્તિ પટેલ છે એ મિત્રો હવે એના ભાઈબંધોને લઈને મેદાને ઉતરી છે. આટલા દિવસ સુધી મારા ભાઈઓ અને બહેનો, આપણે જોયું હશે કે કીર્તિ પટેલ એકલી લડતી હતી, પણ ભાઈ, કીર્તિ પટેલ ભેગા જે બે ભાઈ તમે જોઈ રહ્યા છો ને ભાઈ, એ ભાઈ બહુ મોટી તોપ છે ભાઈ. હા ભાઈ, બહુ મોટી તોપ છે, એનાથી ભલભલા લોકો થતરે છે ભાઈ. એ ભાઈ પોતે કહી રહ્યા છે ને સાહેબ, તમને આગળ વિડીયો બતાવવાનો છું. હા ભાઈ, કીર્તિ પટેલ એ ગુજરાતમાં એક એવી છોકરી છે મિત્રો કે એનાથી ભલભલા લોકો થતરી જાય છે અને મોટા મોટા લોકો સાહેબ એને જવાબ નથી આપી શકતા. પણ એ સાહેબ આ છોકરીને ખરેખર ખરેખર મિત્રો, આ છોકરીને ભલભલા લોકો સલામ કરે છે. અને આ સલામ એ માટે કરે છે કેમ કે સાહેબ, એના અંદર શક્તિ છે બધાની પોલ ખોલવાની. સાહેબ, આખા એ ગુજરાતના અંદર તમે જોતા હશો સાહેબ, એક પછી એક લોકોની પોલો ખોલે છે. તો અત્યારે સાહેબ, આ કીર્તિબેન ભેગા જે ભાઈ તમને દેખાય છે એ ભાઈ છે કોણ? અને એ કીર્તિ પટેલની સાથે આવ્યા છે ને ગાડી લઈને મિત્રો, કે તમારા ગોબા ઉપાડી નાખવાના છે. તમે ઘરમાં હંતાઓ કે ગમે ત્યાં હંતાઈ જાઓ, પણ તમારા ગોબા કાયદેસર ઉપાડી લેવાના છે, એમાં કાંઈ છે જ નહીં ભાઈ. તો આખરે કીર્તિબેને કેવો વિડીયો બનાવ્યો છે અને ભાઈ વિરોધીઓને કેવું કેવું કીધું છે એ તમને સાહેબ આગળ વિડીયો બતાવું છું. કેમ કે અમુક લોકો તો આ વિડીયો જોઈને જ ગોટે ચડી જશે કે ભાઈ, હવે તો કીર્તિ બગડી હો ભાઈ, હવે તો કીર્તિ બગડી. હા ભાઈ, કીર્તિ બગડે જ ને, કેમ કે જ્યાં લગી ભાઈ ન બગડે ત્યાં સુધી ન બગડે ને જ્યાં લગી બગડે ત્યાં લગી તો સાહેબ પછી નાનું છોકરું હોય કે મોટું છોકરું હોય એ જોતી જ નથી ભાઈ. જ્યાં પડે ત્યાં ભૂકા કાઢી નાખ્યો ભાઈ, એ છે કીર્તિ પટેલ. તો અત્યાર લગીન સાહેબ તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું કીર્તિબેનનો, કેમ કે તમને ખબર છે કે અગાઉ પણ કીર્તિબેન અને ખજૂરભાઈનો વિરોધ થઈ ગયો હતો. ખજૂરભાઈને આપણે લોકો ભગવાન માનીએ છીએ, એ જ ખજૂરભાઈને કીર્તિબેને ભંગાર કહી અને ઘણા બધા શબ્દો વાપર્યા હતા કે તેલનું પણ આમથી આમ કર્યું હતું. એ ઘણું બધું સાહેબ તમે જોયું છે કે કીર્તિબેન પટેલ નવા નવા ખુલાસા પણ કરતા હતા. પણ અત્યારે સાહેબ કીર્તિબેન ભેગા ભાઈ છે, કોણ છે? તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને આપણે પણ આ વિડીયો કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી. તો મારા ભાઈબંધો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કીર્તિબેન છે એમના ભાઈબંધ સાથે આવી ગયા છે મેદાને અને ખુલ્લી ચેતવણી આપી છે કે સાહેબ, વિરોધીઓ આવી જાઓ મેદાને, તમે મેદાને આવો તેથી ખબર પડે કે માઈક આંગલાના વિરોધ ન હોય.